જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં આપણે વાત કરીએ છીએ તુલસીની માળા વિશે અને ખાસ કરીને કે તુલસીની માળા પહેરતા સમયે શું ધ્યાન રાખવું જોઈએ. tulsi માળા ધારણ કરવી એ બહુ પાવન અને શુભ બાબત છે, પરંતુ તુલસીની માળા પહેર્યા પછી કેટલાક નિયમોનું પાલન કરવું પણ ખૂબ જરૂરી છે. જો તમે આ નિયમોનો ખ્યાલ નહીં રાખો તો તમારું શુભ કાર્ય વ્યર્થ પણ થઈ શકે છે. સૌથી પહેલી વાત કે તુલસીની માળાને પહેરવા પહેલાં ગંગાજળથી સારી રીતે ધોઈ અને સૂકવી લેવી. આવું કરવાથી માળા પૂરી રીતે શુદ્ધ થઈ જાય છે અને તેમાં ભગવાનની કૃપા વધુ સર્જાય છે. માળા પહેરવાનો શ્રેષ્ઠ સમય છે પ્રદોષકાળ, એટલે કે સાંજે. આ સમયે માળા પહેરવા માટે સૌથી શુભ માનવામાં આવે છે. માળા ક્યારેય પણ રવિવારે અથવા અમાસના દિવસે ન પહેરવી. હવે જ્યારે તમે tulsi માળા એકવાર પહેરી લીધી છે તો તેને વારંવાર ઉતારશો નહીં, એટલે કે એકવાર માળા પહેર્યા પછી સતત ગળામાં રાખવી જોઈએ. માળા ઉતારવી અને ફરી પહેરવી તે યોગ્ય ન ગણાય. તુલસીની માળા પહેર્યા બાદ ગંભીર રીતે ધ્યાન આપો તમારી જીવનશૈલી પર. માળા પહેર્યા બાદ તમારે શાકાહારી બની જવું, માંસ, દારૂ, તમાકુ જેવી વસ્તુઓથી દૂર રહેવું. આ પવિત્રતા રાખવી એ tulsi માળા ધારણ કરવાનું મહત્વપૂર્ણ અંગ છે. અને તુલસીની માળાને ક્યારેય પણ જમીન પર કે પગથી સ્પર્શ ન થવા દો. જો ભૂલે ચૂકે માળા જમીન પર પડી જાય તો ફરીથી તેને ગંગાજળથી શુદ્ધ કરી લેવી. જો ગળામાં પહેરવામાં તકલીફ હોય તો માળાને હાથમાં લપેટીને પણ રાખી શકાય. જ્યારે તમે નિત્ય કર્મ કરો, એટલે કે શૌચ ક્રિયા કર્યા બાદ માળાને કાઢીને ગંગાજળથી ધોઈને ફરીથી પહેરવી જોઈએ. આથી તુલસીની માળાને આભૂષણ ન સમજતા પવિત્રતા અને ભક્તિની ભાવનાની સાથે જ ધારણ કરવી. તો મિત્રો, આજથી જો તમે તુલસીની માળા પહેરવા જઈ રહ્યા છો તો આ વિડીયોમાંથી શીખેલી વાતોને ધ્યાનમાં રાખજો અને તમારા જીવનમાં ભક્તિ અને શાંતિ લાવજો. જો આ વિડીયોની માહિતી તમને લાભદાયી લાગી હોય, ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.